મહુવા શહેર તેમજ પંથકમાં ગણેશ ઉત્સવની હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે શિવાજી ચોકના રાજા પ્રસ્થાપિત કરાયા છે, ત્યાં પંડાલમાં મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે પ્રસ્થાપિત એવા શિવાજી ચોકના રાજા ભગવાન ગણેશજીની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હાલના વર્તમાન કાળમાં અને ભારતીય સંસ્કૃતિ મુજબ ગણેશજીનું પૂજન અર્ચનનું ઘણું જ મહત્વ રહેલું છે. એવું કહેવાય પણ છે કે કોઈ પણ સારા કાર્યના પ્રારંભ પહેલા ગણેશજીનું પૂજન કરવું જ પડે છે, કારણ કે ગણેશજી એ વિઘ્નહર્તા દેવ છે. એટલે ભગવાન ગણેશજીના પૂજન કર્યા બાદ કોઈ પણ કાર્ય કરીએ તેમાં વિઘ્ન આવતું જ નથી. માટે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મમાં ગણેશજીનું પૂજન અને આરતીનો મહિમા ઘણો જ રહેલો છે. ત્યારે મહુવા શહેરની મધ્યે આવેલ અને મુખ્ય ગણાતા એવા શિવાજી ચોકના રાજા ભગવાન ગણેશજીના પંડાલમાં મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં મોટી સંખ્યામાં સેવક સમુદાય, ગણેશ ભક્તો જોડાયા હતા. તો વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર અને ગણેશજીની આરતીના સથવારે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
એકદંત દયાવંત ચાર ભુજાધારી, એકદંત દયાવંત ચાર ભુજાધારી, માથે સિંદૂર સોહે મૂષકી સવારી, માથે સિંદૂર સોહે મૂષકી સવારી.
ને પરિવાર પંચતન વેલ પધારો પુત્ર ને પરિવાર.
સૌના મંદડાને પૂરો આસ કુળદેવી માડી પ્રેમે ઉતારો તમારે આરતી રે મા. ખમ્મા ખમ્મા ઓ કુળદેવી મા, તમારે હું તો પ્રેમે ઉતારો તમારે આરતી રે મા. ખમ્મા ખમ્મા ઓ કુળદેવી મા, તમારે હું તો પ્રેમે ઉતારો તમારે આરતી રે મા. બાલરવિંદુદેમેન્દુ કિરીટા તુંગતુજાનયનાશ્રય યુક્તા સ્મેરમુખે વરદા સુસબાજા નુદે ગિરિવરવિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જયનુદે હે ભગવતી હે ગંડ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે હે જય જય હે મહિષાસુર મર્દિની રમ્યક કપર્દિની શૈલસુતે મહારમ્ય કપર્દિની શૈલસુતે હે સુરવર મર્દિની દુરધર દર્શિની દુર્મુખ મર્દિની આર્ષરતે હે ત્રિભુવન પોષિણી શંકર તોષિણી.
લાડવન કા ભોગ લગે, સંત કરે સેવા. લાડવન કા ભોગ લગે, સંત કરે સેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. માતા જકી પાર્વતી, પિતા મહાદેવા. અંધન કો આંખ દેન, કોઢન કો કાયા. અંધન કો આંખ દેન, કોઢન કો કાયા. વાંઝન કો પુત્ર દે, નિર્ધન કો માયા. વાંઝન કો પુત્ર દે, નિર્ધન કો માયા.
દુર્મદસોદિની જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે રે માડી રમ્યકપર્દિની શૈલસુતે.